સુરતનાની લિંબાયતમાં યુવકને ચપ્પુ બતાવી રોકડા રૂપિયા બત્રીસ હજારની લૂંટ કરનારા બે આરોપીઓ કેલિયા પાટીલ અને ખોડાને ઝડપી પાડતી લિંબાયત સર્વેલન્સ પોલીસ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં રહેતો અને મજૂરી કામ કરતો યુવક ગત રોજ લિંબાયતમાં કેશવનગર સોસાયટી પાસેથી પસાર થતો હતો ત્યારે બે માથાભારી નાખવાની ધમકી આપી હતી જેથી આખરે ભોગ બનનાર યુવકે આ મામલે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી બનાવની વિગત એવી કે મૂળ મહારાષ્ટ્રના વતની અને સુરતના લીંબાયત વિસ્તારમાં આસપાસ નગરમાં રહેતા અમૂલ સંભાજી શેરચાટ મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે ગતરોજ તેઓ ખિસ્સામાં રોકડા રૂપિયા બત્રીસ હજાર પાંચસો લઈને કામ અર્થે નીકળ્યો હતો રાત્રે સાત કલાકના રસ્સામાં અમોલ લિંબાયતમાં ઋષિકેશ એન્કલેવ પાસે ગ્રાઉન્ડ પાસેથી પસાર થતો હતો ત્યારે કેલિયા પાટીલ અને સાગર ઘોડા નામનો માથા ભારે ઈસ્સા ભેટી ગયો હતો અને સાગરે પોતાની પાસેનું ચપ્પુ કાઢી અમલને બતાવી ખિસ્સામાંથી બળજબરીથી પૈસા કાઢવાની કોશિશ કરી હતી પરંતુ અમોલ તેને ધક્કો મારી તેથી ભાગી ગયો હતો અમોલ લિંબાયતમાં આવેલ કેશવ નગર સોસાયટી પાસે દેવનારાયણ કિરાણા સ્ટોર પાસેથી પસાર થતો હતો ત્યારે સાગર ઘોડાનો મિત્ર કહેલા શીખ્યો હતો અને અમોલને પકડી તું જે સાગરને રૂકને બોલા તો તું ક્યુ કહીને તેને માર માર્યો હતો અને પોતાની પાસેનું ચપ્પુ કાઢી ચાંદે મારી નાખવાની ધમકી આપી તેની પાસેથી રોકડા રૂપિયા બત્રીસ હજાર પાંચસોની લૂંટ કરી હતી એટલું જ નહીં પરંતુ બાદમાં અગર એ બાત કિસીકો બતાવી તો તું જે ચાંદસે મારદુંગા તેમ કહીને ધમકી આપી હતી જેથી આખરે ભોગ બનનારી ઈસમે આ મામલેની બાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કૈલાશ ઉર્ફે કેલીયા અને સાગરપુડા સામે લૂટનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે